ભૂમલી કોળિયાક રોડ પર બની દુર્ઘટના. રમતા રમતા પાણીના ખાડામાં પડી જતા બે બાળકોના મોત, એકની હાલત ગંભીર. રાજ્યમાં નદી કેનાલના પાણીમાં ડૂબવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે ભૂમડી કોળિયાક રોડ પર આવેલ આડી સડક રોડ પરની એક કરુણ ઘટના સામે આવી છે, જેમાં ભૂમલી ગામના બે બાળકો રમતા રમતા પાણીના ખાડામાં પડી જતા બંને બાળકોના મોત નીપજ્યા હતા. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભૂમલી કોળિયાક રોડ પર આવેલ આડી સડક રોડ ચોકડી પાસે પાણીના સંપ બનાવવાની કામગીરી ચાલુ છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા વાલ્વ નાખવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો, જે ખાડામાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું. ત્યારે મૂળ ભૂમલી ગામના અને હાલ આડી સડક ચોકડી પર રહેતા દેવી પૂજક સમાજના બે પરિવારના ત્રણ બાળકો અમિત કિરણભાઈ પટેલિયા ઉંમર વર્ષ 7, રોહિત નાનજીભાઈ પટેલિયા ઉંમર વર્ષ 5, આકાશ નાનજીભાઈ પટેલિયા ઉંમર વર્ષ 4 નામના ત્રણેય બાળકો રમતા રમતા પાણીના સંપ પાસેના પાણી ભરેલા ખાડામાં પડી જતા ડૂબી ગયા હતા. ત્યારે ઘટનાની જાણ કરાતા ઘોઘા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો તુરંત જ ત્યાં દોડી ગયા હતા અને ત્રણેય બાળકોને તાત્કાલિક પાણીના ખાડામાંથી બહાર કાઢી ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે કમનસીબે અમિત પટેલિયા અને રોહિત પટેલિયાના ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા, જ્યારે આકાશ પટેલિયાને 108 મારફતે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બાળકના મોતને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. બિલ્ડર દ્વારા સાઇટ પર મસમોટા ખાડા કરવામાં આવતા ઘટના બની હોવાની વાત સામે આવી છે, ત્યારે બાળકના મોતથી પરિવાર પર આભ ફાટી પડ્યું.